એ પતંગ આયો પતંગ.
એ ભાઈ પતંગ આયા પતંગ.
શું જ્યાં બધો ગોમ વાળો આ ઉતરાણ આવી છે ને કોઈ પતંગ લેવા નહીં આવતો. એ પતંગ આયો લઈ લો ને.
એ
હા હા, પતંગ આયો પતંગ.
એ પતંગ આયા.
લાલ પીળા પતંગ લઈને આયો રે.
એ ભાઈ જોજો ભાઈ, પાડી ના દો મને.
પતંગ લઈ લ્યો પતંગ.
એ શેઠ જોજો જોજો પાડે ના. એ ભાઈ
પતંગ લઈ લ્યો પતંગ.
ચો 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 હા, દોડ દોડ દોડ.
પેલો આય જલ્દી આ રહ્યો. આબાદ આબાદ જલ્દી દોડ. અરે પકડ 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 જલ્દી પકડ્યો. લે લે પકડ આય રે. એક આઈ ગયો.
અલે
લે લા.
આ મારો દિયો.
દોડ જાવ બીજો દોડ છે પણ હાલ લાવજે પતંગ લૂંટી.
લે આ માં ડોહા લે.
અરે તને ખબર પડે? ઓયા તું ઓયા ઓયા
એ
અરે આ દોડશે દોડશે દોડશે.
ઓયા. હા, ઊભો તું. બે પતંગ લઈ આલું. આ દુકાન બંધ કર, પગ પગ ભાગે તો ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
મારતા ને મારતા ને
આ ગયડો, આ બેરો ગયડો તો બેરો.
અરે આ મોના પર મારશો, મોના બા મારશો મારશો મોના બા મારશો મારશો.
તું મારશો નહીં, મારશો નહીં. હેડ લઈ આલું પતંગ.
આખી
હા રે
ચોકથી બસ ખબર પડતી નહીં.
બધા
પેલા ઘોડાને વાડે હું ભાઈ બંધ તારો.
આ ભાઈ બંધ તમારો
મોના બા મોના બા પેલો આયો આયો પતંગ આયો.
એ
હા પણ આવી લઈ લે
પતંગ પતંગ.
તું સાઈડમાં કર, સાઈડમાં કર ભાઈ.
બોલા ઉભો સાઈડ પર.
એ તું શાંતિ રાખ.
બરોબર પતંગ લેવાનો છે ને તમારો?
ઓવા હા, આ બાજુ આય.
હા કા હા જોઈ લો, આપણે જોડે બધી જ વેરાયટીઓ છે.
પેલા લેજો પતંગ. અલ્યા તું ઉભો રે.
જવા જાપાનના સુરતના ચોહી ચોહી માલ લાવ્યો છું આજ તો.
તમ ભાવ અલ્યા મેકો. અલ્યા બે રાખ, શાંતિ રાખ તું.
તાણ એ શાંતિ રાખો યાર તમે.
એ ઉભો રાખ તું, ના દે.
પતંગ લો.
એ
ભાવ હું છે? એ શાંતિ રાખ. ભાવ હું છે?
જવા અરે તમને પડશે 200 રૂપિયા કોડી, જાપાની પ્યોર.
હા, પ્યોર.
હા, આ પડશે તમારા ચાઇના થી લાવ્યો.
એ લાલ્યા લાલ્યા તને ક્યાં ખબર લાલ્યા, તને ક્યાં ખબર લાલ્યા?
અરે બે હાથ તું બંધ થા. અરે બે હાથ તું બંધ થા.
મન તો
તું પણ હું લઈ આલું.
પણ આ જોઈ લો,
આ બાપુ હાથ જ નહીં મીકતા હું છું.
હા, હું આલું. બોલો ભાવ બોલો.
આ દુબઈ ના.
હા, કોનો આ મો એવું તો હું હતે દુબઈ ના
અરે યાર ચકા એટલે આ તો મારા આસમાનમાં જાય એવું વાત કરો.
તે આસમાનમાં તો બધા જ હોય.
અરે આ પતંગ ને પતંગમાં ફેર છે તારે.
ના અલ્યા
વાત
એ લાલ્યા લાલ્યા
લાલ્યા તું શું કરી?
એ પતંગ મેલે.
એ
એ લાલ્યા લાલ્યા
ભાવ ભાવ મેકાવડાવ મેકાવડાવ લાલ્યા.
સમજાવો સમજાવો છોકરાને સમજાવો. વાત કરો હતી.
સમજાઈ દેજો,
હાલ બે જા.
હા ભાઈ હા
મદદ નહીં હારું મારું.
તાણ બે બોલો બોલો, હું લેવાનું કે દેડો ફટાફટ.
હા હા ભાઈ હો હા
પતંગ લેવાના મારા છોકરાને ગમી નહીં વાત. તું મેક નમૂને લઈ આલતો તને
હા લઈ લેડો.
લઈ લે.
મંડ્યો ઈ.
લાલ્યા તું શાંતિ રાખ.
આમ જવા દોડી બોડી બધી રાખ્યો, ફિરકે બિરકે મજબૂત.
મોનો પા લઈ આલ પતંગ, શાંતિ રાખ.
દોરી લેવાની તારે કઈ લેવાની હે?
દોરી લેવાની.
એટલે શું કરો? એટલે
આ દોરીનો ભાવ?
આ તમને પડશે 450 રૂપિયા.
એટલે મોને બાહુ લેવા આયા?
ઓ મોનાબા, તમ છે સારું હે ને?
હા હા બગાબા, આવો આવો જગાબા, આવો. હારું હારું.
ઓ, હું લેવા આયા હતા
આવું લેવા આયા?
આ છોકરા માટે પતંગ લેવા આવ્યો યાર, આ લોહી પી ગયો.
તમે હોય? એવું છે?
પતંગ તો અમે લેવા આયા છીએ.
તમે કોના માટે લેવા આવ્યા?
આ ગોડો હું પતંગ ચગાવતો છે લે. હા બકા, હા, અને આ મોઢા
એ જ કહું,
હા, તોડી નાખ્યું યાર બધું
ગોડા.
આ ગોડો ને એક તો બેરો હંગાત લઈને
અમારે. તારું
હા, એક તો બેરો હંગાત લઈને આવ્યા છે.
આયા. તાન
આ ગોડો અને આ બેરો હજીઓનો.
આ હું પતંગ ચકાવશી?
હા, હું પતંગ ચગાવતો છે.
એ જગાબા, એ પતંગ લઈએ.
અલા ભાઈ, તમે વાતો કરવા એક પતંગ લેવા આવ્યા એમ કેજો.
કોની વાતો કરો તમે?
ચાલ લઈએ લઈએ ભાઈ, ઉભા રહો.
કોઈની નહીં કરતા અમે તો પતંગોની.
હા, પતંગ આલજો મને, પતંગ આલો હેડો.
બે જણ વાતો કરો લ્યો.
આ બધા પતંગ કેટલા ના?
હા, બધા આલ દે ભાઈ, મારા છોકરાને
ભાઈ
પૈસા ભાઈ ભાવ બોલો.
પતંગ.
મારા લેવાના છે પતંગ તો બધા આલા.
તારું ટોમ નહીં, તારું ટોમ નહીં લેવાના.
એ
તમારે પતંગ લેવાના બધાના કોમ છે, વાત કરો છે.
અલ્યા હું આલું પૈસા, બધા પતંગ મારા છોકરાને આલ દે ભાઈ.
એ મોહનભા, તમે પતંગ જોઈ લીધા?
હા, જોવો જોવો, તમે જોવો, અમે જો.
હા, તો અમે જોઈ લઈએ યાર, કારણ કે તમે ગામમાં મોટા છો એટલે અમારે તમને પૂછ્યા વગર પતંગ જોવાય નહીં યાર.
હા, જોવો જોવો જોવો. હા, જોવો. અરે બેરા મુક લઈએ છીએ આપડે.
તમે યાર બધો માલ આમથી આમ ના કરો.
અરે બેરા હેડકે હતી.
અલે આ પતંગ છે કા કે
આ પતંગ તો હારા છે ભાઈ. હું ભાવ છે આ
મને તો આજ ગમ્યો છે પપ્પા.
હું ભાવ રાખ્યો પતંગ?
પતંગ? હું ભાવ છે?
આ છે ને દુબઈ ના પતંગ છે, બરાબર?
હા ભાઈ, આમ ભાવ તો પૂછો.
હા હા, એટલે દુબઈના પતંગ ડૂબી જાય
તમારા માટે 500 રૂપિયા કોડી લઈ જાઓ. ડૂબી ના જાય, ડુબાડ દે બધાને.
એવું છે એમ?
હોવા એટલે જ દુબઈ ના સીધા
બરોબર બરોબર.
લઈ લે છે આપડે.
અને આ પતંગ જેવા છે તાન
વાત કરો છો. અરે પતંગ આપણે આફ્રિકાના જો ધોળા
આફ્રિકાના છે
આપડે તો
દૂધ જેવા.
પણ આફ્રિકાના તો માણસો કાળા હોય તો પતંગ ધોળા તો અહીં આયા.
દુબઈ ના જ લેવા.
વાત એટલે સંતાના ધોળા છે.
એવું છે એમ?
હોવા
પણ તો આજ ગમે.
હા હા હા.
હા, તો કયા લેવા?
આ આજ ગમે મને તો, આ ફાઇનલ.
આ રેત પતંગ ને. અરે
દુબઈ ના તો અમારે
અને
ભાઈ, આ પતંગ
લેવાના.
આ માલ લેવાના.
અમારા.
અમાર લાલ્યા નાટક ગમે.
ના, આ દુબઈ ના તો અમારે લેવાના પેલા
આ મને આ લાલ્યાન ગમે, આ મારા લાલ્યાન.
આવું ના ગમે મને.
અમે ગમે.
આ લેવાના છે અમારે
અરે ભાઈ, ગમે તે એક જણ લ્યો. હવે
આ પતંગમાં આ લેવાના ભાવ બોલો.
તમારે લેવાના ને હાલ દો 650 બસ.
ઓહો, હા, 650.
700 રૂપિયા,
અલ્યા હારું
તને ગમી લાલ્યા?
મને ગમે આજ જોવું મારે.
900 રૂપિયા ઓના, 900 રૂપિયા.
લે લે લે
900.
1000 રૂપિયા.
આ લાલ્યા,
પતંગ તો ભગા લીધા વગર જવા નહીં આપડે.
જવાનું જ નહીં, પતંગ લેવાના જ છે આપડે.
આ તો પતંગ લેવાનો જ છે ને તારે.
આજ
ભાઈ બોલો, ઓને 1000 કીધા
હા, જ લેવાના, આજ લેવાના.
1100 રૂપિયા.
ભાઈ.
1500 રૂપિયા, 2500 રૂપિયા.
અરે 2000,
આપો તો ભાવની ભાવ વધારે.
ભગા લીધા વગર જવા નહીં પતંગ હજી.
જવા નહીં, ભલે ગમે તે.
હા
આજ લેવાનો.
3000. મારા છોકરાને ગમી ને 3000.
ડુપ્લિકેટ આપી દો તમ તાર.
હા હો બોલો ભાઈ, 4000 રૂપિયા તમારે લેવાના છે કાલ
ભગા આપડા ઉડાડે 4000 રૂપિયા,
લાલ્યા ગમી ને
દઉં
આજ જોવું મારે.
ગમે તારે લઈ લો ભાઈ, લઈ લો.
5000, 5000.
ભાઈ? 5000 રૂપિયા તમારે લેવાના છે.
5100 રૂપિયા.
અરે 5500 લે ભાઈ, મારા લાલ્યા ગમી ને
આ તમારું ટોમ નહીં,
હા, હારું કાઠું કર્યું. આ તો સરપંચ તો ભાવ ને ભાવ બોલે જ અહીં હોય તો બોન ભાવ
ઉભારો કરીએ. બોલો, 5500 રૂપિયા.
બોલો બોલો ભાઈ, 5500 એક વાર.
5500 રૂપિયા,
5500 ફાઈનલ, ફાઈનલ લેવાના.
હા, 5500 તો આ બોલ્યા.
તમારું ટોમ નહીં, તમારું ટોમ નહીં ભાઈ.
5500,
5500 તો અમે બોલ્યા
નેરોય
હા,
5500 બોલ્યા તમે,
તો.
હા
5100 બોલે હાલ તો.
આ 5500 લ્યો, 5500
અરે 5500 રૂપિયા
100,000.
બોલો ભાઈ,
હાલ દો ભાઈ. 6000 માં યોના માર
લઈ
6000 માં આલ્યા, અમારે
નહીં લેવા.
લે બેટા,
લેવા નહીં.
હાલો 6000 માં.
100,000માં પતંગ.
લાવો 100,000 લાવો.
તમારી
અરે પતંગ
પછી
ઓકાતે નહીં, તમારી ઓકાતે નહીં.
તમારી ઓકાતે નહીં કેવું લાલ્યા.
હો અમારું કરજો, અમે
લાવો ભાઈ પૈસા લાવો, પતંગ લઈ જાઓ.
આના પૈસા
કરાવીએ.
તારે બંધો કી કરીએ તમારું.
ઓ હારું હારું.
તમારું તો
ફિરકી લેવાની હે ને,
આ દોયડી શું ભાવની હે?
ઓવા પેલી
દોરી તમારે લેવાની?
હા, દોરી લેવાની.
ઓહો, લેવાની નહીં.
લઈ જાઓ કીધા તમે, લઈ જાઓ લઈ જાઓ.
દોયડા વગર તો પતંગ ચક છે. આ તો અમારા ડોહા મરી ગયા ને કઈ
લે લાલ્યા, દોરી નહીં લેવાની તારે? લાલ્યા, દોરી
આઈ રે
એની મૂછો એટલી લોબી હતી ને
લઈ લે, લઈ લે, જે લેવાની
દોરી
એ મૂછો તોડી
હોય.
લઈ લે, જે લેવાની હોય.
તોડી પતંગ ચગાવતો.
આ ગુડા.
હારી દોરી લાલ્યા તો
હારી જ જોશે ને કે
હા,
અલે
પાહો ગમારા નહીં પાહો.
રિહાય હે ગોડો હો.
જોતો ખરી.
આ તો નીકળી જાય.
ના મસ્ત.
હા, એ હારી છે નહીં લાલબા?
બતાવજે.
હા, હારી
જો બોલા, આટલે બોલા,
હા ગોળો
દોરી હારી હે.
આટલે બોલા.
એટલે લાલ્યાને બતાવો. આ એ લાલ્યા
જો હા હા, જબર નહીં,
જબર વાગો હો મારું વાળું.
આ
હા બેટા,
જબર નહીં.
લેવાનું.
હા લેવાનું હો.
ઓહો,
હા, આ રહ્યું કેટલાનું હો ભાઈ?
લાવ ભાવ જોઈ લો, 5500 રૂપિયા.
5500.
હા,
લાલ લે, પણ આ તો બહુ મોંઘું હો.
મને આજ ગમે.
બુર્જ ખલીફા, બુર્જ ખલીફા છે.
અલ્યા ઓના તો આટલા બધા પૈસા ના હોય. અલ્યા બેરા,
અલે આ બધા વધારે પૈસા.
મને તો આજ ગમ્યું.
ઓના તો બધા પૈસા નહીં.
મસ્ત નો લઈ જજો, મસ્ત.
આ લાલ્યા કોક કે, લાલ્યા કોક કે છે, કોક કે.
અલ્યા દુબઈ નું બુર્જ ખલીફા કહેવાય ને, કોઈ ખબર પડે તો મન વાત કરો તે.
હા, 20 રૂપિયા આલો.
એ એ એ હેડ હેડ.
શરમ આવે, શરમ આવે, થોડી તો શરમ કર.
છોકરો ડાયો હો, ફોન આવી ગયો કોકનો.
વાત કરી તે.
પપ્પા, મારા તો આજ જુઓ, તમે ગમે તે કરો.
પણ આ ના લેવા, આ તો કેટલાનું હો?
ના,
5,000 છે ઈ.
પતંગ નહીં લઈ આલો તો ચાલશે, મારા આજ જુઓ, આજમાં એ
અરે 100,000 ના પતંગ લઈ આલે ને પીપુરો 5,500 નું.
અલ્યા તમાર છોકરું ભા ખુશ થઈ જશે.
બોન તમાર ભાઈ બને ગમે લઈ આલો યાર, તમારે આવું ના કરાય યાર.
પણ 5,500 કે
મારા આજ જુઓ,
માર ભાઈ બને ગમે એ ભાવ કરાઈએ તો એને જે ગમે લઈ આલો એને.
હા બેરા, એ 5,500 આલાતા હી એવડાના.
ના, એ તો આલીશું, 5000
ઓ ભા હોભળો,
મારે નહીં
આલીશું.
હા
આ બુર્જ ખલીફા
જોવાનું, મારા આજ જુઓ,
હા, જો રોવ,
જેવડું લોબુ છે, જોવો ખરા.
આજ જુઓ મારે.
એ
તાણ આ નહીં
હા રે બેટા,
જો રોવ, એ
આ લોકો બળ્યું.
હા બંધ જાઓ, લઈ આલો.
લઈ લે, એ તો કિંમત કરીએ આપણે બે જણા.
હા હા, કરીએ કિંમત કરવી પડશે હો ની પણ બેરા.
હા હા હા, કિંમત કરીએ આપણે.
હા હા, લઈ લે બેટા, લે લઈ લે તું તાર.
લઈ લે તું તાર લાલા.
વેચી જ મારવાનું.
ચલો ભાઈ, તમારું લેવાનું
બઘા, આ યુસુફ માંજા મેકર સુરતની પ્રખ્યાત દોયડી.
લઈ લઈએ આપણે.
અરે જોરદાર દોયડી,
ઓરિજિનલ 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 ના પેટની.
ઓરિજિનલ એમ એવું છે એમ?
ઓ વાહ,
ત્યાં સુરતની
કેટલા પૈસા?
950 રૂપિયા.
હા કેટલા?
આ તો 950 કે.
હા,
હા, આ તો
હા હા, 900 રૂપિયા.
તમાર માટે
પણ યાર આ તો ગામમાં 2 રૂપિયા મળે.
અલ્યા ગોમની નું આની વાત અલગ છે યાર. તમારે લેવી એટલે માથાકૂટ કરો તે ખોટી
ચમ પણ એવું ચમ પણ
એ મદદ મારી નહીં કરવાની હો, મદદ મારી.
શેમ એવું? શેમ
ભાવ છે યાર. ઓરિજિનલ કંપનીની છે.
તું એ બંધ થા કે લે.
એવું છે એમ?
તાણ હું તાણ કોઈ જેવી તેવું માલ વેચીએ
કંપનીની
એ
અમે.
શું? હા, કંપની બતાવજો.
ભાઈ, તમારે આ તોતરાને કહી દેજો, બોલા નહીં.
એ નહીં બોલે, તમે માલ
એ
ઉભો રહે, ઉભો રહે, હું પૂછું.
લેવાનું કરો.
દાદાગીરી ના કરતા.
એ કંપની શું? હા, બતાવજે.
આ તમને વચતા આવડે?
ઓહો, દહમું શું લખ્યું હે?
કેટલું ભણેલા હો? બધા વચો નહીં લખેલું? હા, હું લખ્યું સુરત.
મન તો
બતાય ને તો ને ખબર ના, તું અભણ છે ને.
તાણ હું
લે.
આ લખેલું છે કે આ સુરતી
તો હી હેડે આવે.
આ ભણ લોકો હેડ આવે છે.
માંજા, આ સુરતની દોરી છે. એ આમાં શું ખાસિયત આવે
હા, તો લઈ લે.
એટલે પતંગ ચગાવો તો તમાર પતંગ ના દેખાય.
એવું છે? તો પતંગ દેખાય ને અમે ચકાવશું હે ને.
ઓવા તો તમે પતંગ તો ચગાવો, ગામનું એક પતંગ નહીં રહે એવી તાણ બધા કાપી નાખશે ફટોફટ.
એવું છે એમ? તો પછી હું કાપે કે નહીં? પણ બધાના કાપી નાખશે એટલે
આ કઈ ઊંઘી જાવ પછી ઉતારીને.
એવું છે એમ?
ઓવા
લાડવા ખાવાના, લાડવા ખાઈને હુઈ જવાનું.
શેઠ થઈ જાય, લેવું હોય તો લે, નકર મગજ મારી ના કરો.
આવ લાડવાન દાળ ભાત ખાઈને ઊંઘી જવાનું હોય પછી.
એવું છે એમ?
હા,
ના ના, અમે તો ફાફત ખાઈએ પણ.
જે તમારે જે ખાતા હોય યાર, તમે લો ને જે લેતા હોય.
એવું છે એમ?
તાણ હું
બરોબર.
મોના બા તમાને
આ છેલ્લા હું ભાવની હાલવાની છે?
અમે જોઈએ છીએ.
તમારે 50 રૂપિયા ઓછા.
અમે જોઈએ છીએ
એવું છે એમ?
આવ
ભાઈ.
એટલે કેટલા હાલવાના?
અમારા ને આ બધું
900 રૂપિયા હાલ દેજો યાર,
900 રૂપિયા હાલવાના એમ?
મફત લઈ જવાનું.
બરોબર.
900 રૂપિયા હાલ દેજો.
અને આ ચઈ છે પછી આ અલે ભગા, આ દોરી કોક સારું લાગે છે હો, હારું.
હા, ઓહો, હારીએ લઈ લઈએ આપણે પેલી.
હા, દોરી હ આ આવો નતો જી પેલી
ઓહો
એનો ભાવ કહી દેજો, ભાવ કહી
નવરંગી કહેવાય ને,
ઓહો
દેજો, ભાવ કહી દેજો.
નવરંગી દોરી છે નહીં?
ઓહો,
ત્યાં ચોની હ કેદારનાથ.
કેદારનાથ, શંકર ભગવાન
કેદારનાથ. હા,
હા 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 હા, શંકર ભગવાન
દેખાય
ઓહો,
કેદારનાથ.
કેદારનાથ ની. હા,
ત્યારે ઠેઠ કેદારનાથ દોરી છે
બધા જાય લ્યા તો ટ્રેનમાં થઈને જતા તે
કેદારનાથ.
એવું છે?
તમે કેદારનાથ
આપણે બરફમાં પવડાયેલી, બરફમાં.
હા
ઓહો.
ઓવા.
ઠંડી હે.
હા, હું ગપ્પા મારતો એ તોતરા, તું ગપ્પા મારે નહીં તું.
અરે એ તમારું પતિ ભાઈ શું કરવાનું હો?
અરે તમે સાયકલ
ઉભા રહો કે હોર્ન પતાવજો,
આમાં લાલ દોરી લેવાની બાકી હજી તો.
પેલા મોનભા મોનભા ઉભા રહો કે યાર.
ઓ મોનભા મોનભા કલાક થી મંડ્યા હો.
પતાવજો ભાઈ, તમે પતાવો ને યાર, અમારે
અમાર ઘેર જેમ પતંગ
ભાઈ, અમારા
કાન
ચગાવવા છે.
આ હાથુકલો ગપ્પા આ બોલે હે,
હા, થાકે લે.
લાલ
જોજો તમારો
લે
તો બોલતો જ નહીં.
છોકરો.
તમારે લેવાની કે નહીં
લાલ
આ લેવાની.
લેવાની કે તો ભાઈ ભાવ કરો કે તાન.
બોલો, શું ભાવ છે આનો?
દોરી તમારે ગમે તો લેવાની દોરી યાર,
લે
આ કેદારનાથ
શું ભાવ છે?
દોરી લે લે લે,
છે,
જે લેવાનું એ લઈ
જે
1650 રૂપિયા
લે.
લેવાની હોય લે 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 લે.
લેજો, લેડો.
1650 રૂપિયા
હવ હવ,
ઈવન કૂટવા દે,
ઈવન કૂટવા દે,
ખાલી કાન ભાવ આપી જ દેવાની.
એવું છે ને?
ઈવન જે કરવું હોય કરવા દે.
લેડો.
બરોબર બરોબર.
એ ભાઈ ઉતારે ભાઈ.
આ બાજુ કે જે કરવું હોય ઈવન કરવા દે, જે
આ 1600 વાળી છે તમ તો નહીં?
બધી લઈ લે,
લઈ લેવી ભગા,
લેવી હોય લે લે.
લઈ લઈએ.
લઈ લેવી ને? હા
લે
એ એ
હા
જા
જય
મારા બધી લઈ લે.
જા જા.
લે ઉભો રે.
જલ્દી જલ્દી સાયકલ, અમે સાયકલ લઈને નાખો.
એ ભાઈ લઈ જા લારી ભાઈ.
અલે લાડી લઈ જા, પકડો પકડો.
એ ઉભા લે,
મારા દિયો ચોર અમો ચોર હલ્યા.
હું તમને નતો કહેતો.
બાજુમાં તો પેલા ફિરકીન પતંગ લઈ જા અને લાડી બધી દે લઈ જા. બોલ શું કરવાનું કે
હવે હું કરશું શેઠ? આપણી લારીએ જી આ પીપોલ વળજ્યું.
તાના પીપો લઈને હેડો ઘેર આપડો તો.
હા.